આગામી 7 જૂનના રોજ વડોદરા શહેરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળનાર છે, જેને લઈને જે વિસ્તારમાંથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળનાર છે તે રૂટ પર વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ અને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું.
ભગવાન જગન્નાથની આગામી 7 જુલાઈના રોજ રથયાત્રા નીકળનાર છે, જેને લઈને રથયાત્રાના રોડ પર અડચણરૂપ દબાણો અને પાર્કિંગની સમસ્યાને લઈને આજે વડોદરા મહાનગરપાલિકા અને વડોદરા પોલીસ વિભાગ દ્વારા રથયાત્રાના રૂટ પર આજે ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રથયાત્રાના રૂટ પર થતા પાર્કિંગ અને ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં રાખી આજે ડીસીપી અભય સોની અને પાલિકાના અધિકારીઓ દ્વારા રથયાત્રા રૂટ પર ફૂટ પેટ્રોલિંગ દરમિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સાથે ભગવાન જગન્નાથની યાત્રા શાંતિમય વાતાવરણમાં પૂર્ણ થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન રથયાત્રા જે રૂટ પરથી પસાર થનાર છે તે રોડ પર આજે માર્કેટ ચાર રસ્તા, રાજમહેલ રોડ, મદન ઝાપા રોડ ખાતે ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વધુમાં ડીસીપી અભય સોનીએ જણાવ્યું કે
કોર્પોરેશનની ટીમ અને વડોદરા શહેર પોલીસ બંને ભેગા મળીને જે આગામી 7મી તારીખે રથયાત્રા આવનાર છે, તો રથયાત્રા રૂટ ઉપર અમે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છે અને રૂટના જે જે પોઈન્ટ છે કોર્પોરેશનને લગતના અને પોલીસ લગતના, આ બધા અમે નોટ કરી રહ્યા છે. જે કામગીરી કરવાની છે અત્યારથી જ બધી તૈયારીઓ ચાલુ કરવામાં આવશે, જેથી રથયાત્રા દિવસે જે શ્રદ્ધાળુઓ છે એમને કોઈ મુશ્કેલી ના પડે, કોઈ પણ જે કોર્પોરેશન લગતની કામગીરી બાકી ના રહે. આ બધું અત્યારે અમે લોકો જોઈ રહ્યા છે અને શાંતિથી પૂરું કરવામાં આવશે.